નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે ઘઉંના પાકને લઈને કે અત્યારે આપણો ઘઉંનો પાક પિસ્તાલીસ થી પચાસ દિવસનો જે છે એ મિત્રો થયેલો છે. તો અત્યારે આપણા ઘઉંના પાકની અંદર આપણે જે છે એ મિત્રો પિયત આપણે આપવું જોઈએ કે નહીં? જો આપણે મિત્રો પિયત આપી દઈએ તો શું ફાયદો થાય અને શું નુકસાન થાય તેના વિશેની સંપૂર્ણ અને સચોટ એવી જે છે એ મિત્રો માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો મેળવવાની છે. તો ખાસ કરીને આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને આપણે મિત્રો ઘઉંના પાકની આપણે મિત્રો વાત કરીએ ત્યાર પહેલા મારે ખાસ તમને જરૂરી એવી માહિતી આપવી છે કે આપણે મિત્રો આ Krushi Info YouTube channel ઉપર કંઈક ને કંઈક ખેતીલક્ષી માહિતી લઈને જે છે એ મિત્રો આપણે આવતા રહીએ છીએ. ત્યારે આપણે મિત્રો બપોરે એક થી બે ના સમયગાળાની અંદર આપણી આ Krushi Info YouTube channel ઉપર આપણે જે છે એ મિત્રો સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જે છે એ મિત્રો આ આપણે Krushi Info YouTube channel ઉપર મૂકીએ છીએ. બજાર ભાવનો વિડીયો મિત્રો આપણે મૂકીએ છીએ, જેમાં જે છે જે મિત્રો તદ્દન સાચા એવા જે છે એ મિત્રો બજાર ભાવ હોય છે. તો એને પણ જે છે એ મિત્રો તમારે નિહાળવાનો છે વિડીયો. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો ખાસ કરીને આપણે મિત્રો વાત કરવી છે ઘઉંના પાકને લઈને કે અત્યારે ઘઉંનો પાક પિસ્તાલીસ થી પચાસ દિવસનો જે છે એ મિત્રો થયેલો છે. ત્યારે આપણા ગુજરાતની અંદર જે છે એ મિત્રો ઘઉંનું ઘણું બધું એવું જે છે જે મિત્રો વાવેતર થયેલું છે. એમાંય આપણા મિત્રો સૌરાષ્ટ્રની અંદર પુષ્કળ પ્રમાણમાં જે છે એ મિત્રો ઘઉંનું વાવેતર જે છે એ મિત્રો થયેલું છે. અને સૌરાષ્ટ્રના જે છે એ મિત્રો ઘણા બધા ખેડૂતો ઘણું બધું એવું ઉત્પાદન જે છે એ મિત્રો લે પણ છે. તો અત્યારે મિત્રો આપણો ઘઉંનો પાક પિસ્તાલીસ થી પચાસ દિવસનો થયેલો હોય ત્યારે મિત્રો આપણે પિયત આપવું જોઈએ કે નહીં? જો ખેડૂત મિત્રો અત્યારે માવઠાની આગાહી પણ જે છે એ મિત્રો આપેલી છે. તો માવઠામાં મિત્રો જો તમારે વાદળછાયું વાતાવરણ હોય, માવઠાની આગાહી હોય તો મિત્રો અત્યારે આપણે પિયત આપવાનું નથી, કારણ કે માવઠાની આગાહી હોય તો આપણે મિત્રો અત્યારે પિયત અપાય નહીં. જો મિત્રો માવઠું થઈ ગયેલું હોય તો ત્યાર પછી જે છે એ મિત્રો આપણે બે થી ત્રણ દિવસની અંદર જે છે એ મિત્રો આપણે પાલર પાણી ઉતારવું જે છે એ મિત્રો ખૂબ જ એવું જરૂરી છે. અને મિત્રો વાતાવરણ ચોખ્ખું હોય, ખુલ્લું હોય તો અત્યારે આપણે જે છે એ મિત્રો ઘઉંના પાકની અંદર પિસ્તાલીસ થી પચાસ દિવસે આપણા આ ઘઉંના પાકની અંદર આપણે જે છે એ મિત્રો પિયત આપવું જે છે એ મિત્રો ખૂબ જ એવું જરૂરી છે, કારણ કે અત્યારે મિત્રો ઘઉંના પાકની જોઈનિંગની પ્રક્રિયા જે છે એ મિત્રો ચાલુ હોય છે. તો આપણે અત્યારે આપણા ઘઉંના પાકની અંદર જે છે એ મિત્રો આપણે પિસ્તાલીસ થી પચાસ દિવસે આપણે પિયત આપી દેવું જોઈએ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો ઘઉંના પાકની અંદર આ મિત્રો મારી જે છે એ મિત્રો ભલામણ છે. તો આપણે જે છે એ મિત્રો અત્યારે જો આપણે વાદળછાયું વાતાવરણ ન હોય તો ખાસ કરીને અત્યારે મિત્રો આપણે પિયત આપી દેવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આજનો આ જે છે એ મિત્રો ઘઉંની માહિતી વિશેનો વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને ખાસ મિત્રો આજનો આ વિડીયો જે છે જે મિત્રો તમે વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જે છે એ મિત્રો બીજા ખેડૂત ભાઈઓ સુધી આ ખેતીલક્ષી માહિતી જે છે પહોંચી શકે અને ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ જે છે એ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.